હાલો, પેલા ઘડી શાંતિ જાળવો. ત્રણ જણા એક જણ ચાર શાંતિ રાખો. સમાજ છીએ આપણે. કા ડરો કરો કા પૈસા લાવો પાછા. જય સુવાડિયા કોળી ઠાકોર, જય વેલનાથ.
એટલે શાંતિ રાખો.
હલો હલો, શાંતિથી બેસી જાઓ ભાઈઓ. 20 મિનિટની અંદર તમારો ડ્રો ચાલુ કરવું.
સ્ટેશને હતા હાલો, સ્ટેશને હતા હાલો.
સમાજ છે હો, સમાજ એક થઈને હાલો હો. ઠાકોરિયું પહેરી હોય ઈ નહીં હો, પહેરી હોય ઈ નહીં હો.
ઠાકોર હોય તો આવજો, બાકી રાકાતી રાખ. ઠાકોર હોય તો આવજો, બાકી રાકાતી રાખનો જિલ્લા. ઠાકોર હોય તો આવજો.
જય વેલનાથ, જય વેલનાથ, જય વેલનાથ. હાલો હંધાય થાન પોલીસ સ્ટેશને હો, એક હાથે તાળી નહીં પડે, હંધાય આવજો હો. બધે સમાજના હો, બધાય આવો. એવું નહીં ઠાકોર સમાજ એક, હંધાય જેટલી સમાજના હોય ને અહીંયા હંધાય આવજો હો. ન્યાય લ્યો, આપણી સાથે ફ્રોડ થયું છે હો, ફ્રોડ કર્યું છે આમની આપણી સાથે.
ન્યાય માટે લડો. 500 500 રૂપિયા ટિકિટના પૈસા આપ્યા છે. ન્યાય માટે બધા લડો, હપ કરો, જાગો. 18 વન.
થાનનો હું જય ઠાકોર.
મેં તો જેટલું કીધું કે ભાઈ જો.
હાલો. માઇક દેવું.
માયક દેવું. બોલો.
હવે હું કરું? મારે મારા પૈસા ગયા.
તમારે બોલવું બોલો. માયક નથી દેવું કોઈને, માયક કોઈને નથી દેવાનું. બોલો.
અમારા પૈસા ગયા.
મારા પૈસા ગયા.
બોલો એલા. બોલો બોલો.
એ આશી આ લાઈટું બાઈટું બધું લઈને જાજો અહીંયા.
લાઈટું
અહીંયા કાંઈ રહેવું ન જોઈ.
અને તરણેતરની આબરૂ જાવી જોઈએ.
હાલો તરણેતરનો મેળો હો.
આ આબરૂ વાળો હો. એ આ બધા બુટલેગર બુટલેગર. બુટલેગર આ બધા તરણેતર વાળા.
એ આ ડરો જો.
ડરો બરો જો મય બાકી તરણેતરનું નામ મળ્યું ને એક ટાંકા નહીં હાજર હો. તરણેતર વાળો કયો એજન્ટ હે આમાં? તરણેતર વાળો એજન્ટ એક બતાવો. હા ઈ કયો તમે તરણેતરની કયો હતો? એક તરણેતરનું ન બોલતા બાકી અહીંયા જઈને મારી નાખો બધાને. જાઓ અહીંયા જઈને તમારામાં સત્તા હોય ને અસર અસલ તમે પબ્લિક હોય ને તો અહીંયા જઈને મારી નાખો, એટલી સત્તા હોય ને તો આ બોલે એમ.
ક્યાં ઓય લાઈટું કાઢ લેવી? કયો કાઢે લાઈટ? આઈ તો અહીંયા અહીંયા જો મારું ગામ જેવો તારે એજન્ટ ને મારી નાખો હોય ને તો મારી નાખો.
ભોસડીનું કામ અમારું હતો. આ તો પોલીસ વાળા હતા ને એટલે.